સાંસદ મનસુખ વસાવા રાજકીય વિશ્લેષણ કરનાર નરેશ ઠક્કરે આદિવાસી વિરોધી ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે ભરૂચ કલેક્ટર કચેરી ગજવી હતી. જુઓ તથ્ય, સત્ય અને કડવું આ અહેવાલમાં.
તો આજે આ નરેશ બોલે છે, બીજા દિવસે બીજા લોકો બોલશે ને પછી ટેવ પડી જશે. ને જાણે આદિવાસી સમાજ એક સામાન્ય, બિલકુલ જેને કોઈ હસ્તી નથી, એ રીતના એક પ્રસ્થાપિત થશે. નરેશ ઠક્કર! નરેશ ઠક્કર! નરેશ ઠક્કર! નરેશ ઠક્કર!
પણ આ મનસુખભાઈને મારે એવું પૂછવું છે કે હવે તમને આદિવાસીની ચિંતા થઈ, દારૂની ચિંતા થઈ, તમે આદિવાસી સમાજમાં આટલા વર્ષોથી ફરો છો તો શું કર્યું? અરે છોડો, વોર્ડ નંબર 8 ભરૂચની અંદર આ આદિવાસીઓ સાથે કે અનુસૂચિત જાતિના માણસો સાથે અન્યાય થયો, તે પણ તમારી ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 8ની અંદર ભારતીય જનતા પાર્ટીના જ એમને જ્યારે જમવાનું આમંત્રણ કરવામાં આવ્યું તો કેટલાકને કાછિયા પટેલની વાડીમાં જમવા બોલાવ્યા અને આદિવાસીને અનુસૂચિત જાતિના માણસોને પાંજરાપોળમાં બોલાવ્યા. મનસુખભાઈ, તમે ત્યારે ક્યાં હતા?
શેના માટે આજે આપણે આવ્યા છે?
આવાસો માટે.
હે, શેના માટે આવ્યા છો?
આવાસ માટે.
કોનું આવાસ? ખાસ વાત કરીએ તો માસી, શેના માટે આવ્યા છો આજે?
આયોજન પત્ર માટે.
શાનું આવેદન?
મનસુખભાઈ.
મનસુખભાઈ શાનું આવેદન આપવા આવે છે?
એ આવ ખબર નથી.
હે, શાનું આવેદન પત્ર આપવા આવ્યા છે માસી?
બેન તે લાયા તા આવ્યા અમે મીટિંગ ને. હા, મને કઈ ખબર નથી.
તો તમે એમનામાં જ આવી ગયા છો?
ના, તો લાવ્યા તા આવ્યા વળી તે લાવ્યા તમે.
બીજા માસી પણ છે આપણી સાથે, જોયે કે માસી કઈ આવ્યા છો, શેના માટે આવ્યા છો?
એ બધું હવે મને ના ખબર પડે ભાઈ. આવ્યા છે તો હારા માટે જ આવ્યા છે ને.
એટલે શાના માટે આવ્યા છો? આપણે કલેક્ટર કચેરીમાં આવ્યા જ ને, શાના માટે આવ્યા છો?
ખાલી કચેરી માટે આવ્યા છે.
ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર 6 ટર્મ બાદ સાતમી ટર્મ માટે પણ ઉમેદવારી નોંધાવનાર મનસુખ વસાવા આદિવાસી સમાજની ટિપ્પણી કરનાર મીડિયાકર્મી નરેશ ઠક્કર સામે મેદાનમાં ઉતર્યા છે. રાજકીય વિશ્લેષણ તરીકે એક ચેનલની ડિબેટમાં નરેશ ઠક્કરે આદિવાસી વિરોધી ટિપ્પણી કરી હોય, આદિવાસી સમાજ કાંદો અને રોટલો ખાતા હોય તેમ દારૂની પણ ટેવ હોય તેવી ગંભીર પ્રકારની ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે સાંસદ મનસુખ વસાવા આદિવાસી સમાજને ભેગા કરી ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા દોડી આવ્યા હતા. આદિવાસી સમાજના લોકોએ નરેશ ઠક્કરે કરેલી ટિપ્પણી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને એટ્રોસિટીની ફરિયાદ કરવાની માંગ કરી છે.
તો આદિવાસી સમાજના માટે પણ અમે બધા લોકોને અપીલ કરી અને નરેશભાઈ જે બોલ્યા કે ચૂંટણી વિશ્લેષણમાં, એમાં બહુ એવું સ્પષ્ટ બોલ્યા છે કે આદિવાસીઓના સાંજ પડે ને દારૂ વગર ચાલતું નથી, પીતા હશે અને પીવડાવતા હશે, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ હશે. એટલે આની સાથે સાથે આ હાસ્યા, એમનું જે હાસ્ય તમે જોજો, એમનું જે હાસ્ય તમે જોજો, આ ચર્ચાની સાથે સાથે જે હસાય છે મીડિયાના જે એન્કર બેન છે એની સાથે, તો તમે જોજો, ઘણી વખત માણસ ભલે બોલે નહીં પણ એના જે ચહેરા પરથી પણ ઘણું બધું એ કહી શકતો હોય છે, તો એના હાસ્યથી પણ ઘણું બધું કહી શકતો હશે, તો અને મૌનથી પણ ઘણું બધું મેસેજ આપી શકે છે. તો આ જે નરેશભાઈનો જે હાસ્ય જે હશે એને ઘણા બધા આદિવાસી સમાજના આગેવાનોએ જોયું હશે અને અમને ફોન કર્યા, મને કીધું, મહેશભાઈને કીધું, ઘણા બધા લોકોને કીધું, આને આદિવાસી સમાજે તમે રાજકારણથી ઉપર ઉઠીને આનો તમે વિરોધ કરો, નહીં તો આજે નરેશભાઈ બોલ્યા, કાલે બીજો બોલશે. ભૂતકાળમાં પણ આદિવાસી સમાજ માટે આવું કોઈને કોઈ બોલતા રહ્યા છે.
સમગ્ર પ્રકરણમાં આવેદન પત્ર સાંસદે પાઠવ્યા બાદ આદિવાસી સમાજની ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપની ચુંગલમાં ફસાયેલા નરેશ ઠક્કરે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી અને તેમણે પણ સાંસદ ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કર્યા હતા. તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીના મતદાન પૂર્વે જ ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 8માં અનુસૂચિત જાતિ અને આદિવાસીઓ માટે ભોજનની વ્યવસ્થા પાંજરાપોળમાં કરવામાં આવી હતી, જ્યારે કાછિયા પટેલના લોકોની ભોજનની વ્યવસ્થા તેમના સમાજની વાડીમાં કરવામાં આવી હતી અને તે સમયે પણ આદિવાસી અને અનુસૂચિત જાતિના લોકોનું અપમાન થયું હતું. ત્યારે સાંસદ મનસુખ વસાવાનું લોહી કેમ ઉકળ્યું ન હતું તેવા આક્ષેપ કરી નરેશ ઠક્કરે પણ કટાક્ષ કરી છે.
મનસુખભાઈ ભરવાઈ પડ્યા છે. જે તું તું મેં મેં વાદ વિવાદની અંદર એમણે જે આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા, એમાં એક કોમેન્ટમાં આપણે જે કંઈ કીધું તો એમણે એમાંથી પણ ફાયદો ઉઠાવવાની અને તે પણ એમના સમાજને ઉશ્કેરવીને ફાયદો ઉઠાવવાની કોશિશ કરી છે. આજે જે બોલ્યું છે એમાં એમણે કોઈ ક્લિપ બરોબર સાંભળી નથી, ઓરિજિનલ ક્લિપ નથી સાંભળી. જે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૂકવામાં આવી છે એ ટ્વિટર પર, એ પણ એડિટેડ છે, એના માટે બી અમે કાર્યવાહી કરવાના છે. પણ આ મનસુખભાઈને મારે એવું પૂછવું છે કે હવે તમને આદિવાસીની ચિંતા થઈ, દારૂની ચિંતા થઈ, તમે આદિવાસી સમાજમાં આટલા વર્ષોથી ફરો છો તો શું કર્યું? અરે છોડો, વોર્ડ નંબર 8 ભરૂચની અંદર આ આદિવાસીઓ સાથે કે અનુસૂચિત જાતિના માણસો સાથે અન્યાય થયો, તે પણ તમારી ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 8ની અંદર ભારતીય જનતા પાર્ટીના જ એમને જ્યારે જમવાનું આમંત્રણ કરવામાં આવ્યું તો કેટલાકને કાછિયા પટેલની વાડીમાં જમવા બોલાવ્યા અને આદિવાસી અને અનુસૂચિત જાતિના માણસોને પાંજરાપોળમાં બોલાવ્યા. મનસુખભાઈ, તમે ત્યારે ક્યાં હતા? ત્યારે તમને આદિવાસીની ચિંતા ના થઈ, એમના અપમાનની ચિંતા ના થઈ, અને આજે મીડિયાને દબાવવા માટે તમે ખોટી રીતે એ વાતને એક્સપોઝ કરીને અને તે પણ સત્યથી દૂર જઈને તમે કોઈને દબાવવા ધમકાવવા માંગો છો? અમે તો જે છે તે છે, અને તમારી સાથે જ્યારથી મનસુખભાઈ વસાવા ચૂંટાયા છે ત્યાર પહેલાંથી મીડિયામાં અમે એમની સાથે રહ્યા છે, પણ એમને એમનો અહંકાર, એમની જીદ, અને આ બી દિનેશભાઈ એમનું પોતાનું એફબીનું ડ્રાફ્ટ કરેલી મેટર નથી, ફસાઈ ગયા છે. પણ હવે ઇજ્જત તો બચાવવી પડે, અને એટલે આજે કેટલા માણસ આવ્યા, આજે 25 વર્ષ અને આદિવાસી સમાજ 5.5 લાખ આદિવાસી મતો મનસુખભાઈ, તમારી જોડે આદિવાસીઓ કેટલા છે, તમારી વિરુદ્ધમાં છે તે કેટલા છે અને કેમ છે? આત્મસંશોધન કરો, આત્માને પૂછો. એટલે આ બધું હવે ઇસ્યુ બનાવીને ચલાવવામાં આવી રહ્યું છે. બાકી મનસુખલાલના હૃદયમાં જો ખરેખર આદિવાસી કોમ કે આ અનુસૂચિત જાતિ કે એવું વસ્તુ હોય તો આ વોર્ડ નંબર 8ના મુદ્દા પર એમણે ઉહાપો કર્યો હતો અને જે જવાબદાર છે એમને ઘેર બેસાડી દીધો હતો, પણ એ નહીં કરી શકે.
આ સમગ્ર પ્રકરણમાં સાંસદ મનસુખ વસાવા કલેક્ટર કચેરીના સંકુલમાં સભા સંબોધી હોય તેવા આક્ષેપ સાથે આચારસંહિતા ભંગ અંગેની પણ ફરિયાદ કરવામાં આવી હોવાની માહિતી સામે આવી રહી છે. આ સમગ્ર મુદ્દો કેટલો ચર્ચાસ્પદ બને છે તે પણ જોવું રહ્યું. આખરે સાંસદ મનસુખ વસાવા અને મીડિયાકર્મી નરેશ ઠક્કર વચ્ચે આક્ષેપબાજીનો જંગ ક્યાં સુધી પહોંચીને અટકશે તે પણ એક લોકોમાં સવાલ ઊભો થઈ ગયો છે.
મીડિયામાં બધું આપેલું છે, તમને ખબર હોય ને આવું ખોટું ખોટું પૂછે નહીં કે ચૈતર વસાવાનું અહીંયા ભલું કરવા માટે નહીં આવ્યા અમે.
ચૈતરને અમારે શું લેવા દેવા?
એ જ તમે બધી માહિતી આપતા ફરો ને તમે.
હા, કેવી?
મીડિયા વાળા જ આપે. નરેશ ઠક્કરને જઈને પૂછો.
હા, શું છે નરેશ ઠક્કર શું બોલ્યા?
આદિવાસી સમાજ હું દારૂ પીએ છે.
હા, એ શું બોલેલા છે?
આદિવાસી સમાજ દારૂ પીએ છે, કાંદા કાંદા રોટલા ખાય છે, તો તમે શું ખાવ છો એમ?
શું માંગણી છે આપણી?
નરેશ ઠક્કર હું ખાય છે એમ કહું પૂછી.
આપણી શું માંગણી?
અને દારૂ નહીં પીતા, એનું કુટુંબ નહીં દારૂ પીતું? એને પૂછો. તમે મીડિયા વાળા છો તો તમે જ પૂછો એને કે અહીંયા ચેનલ ચલાવે છે ને, તમે જ પૂછો કે તમારા અહીંયા અમે આદિવાસી છે ને, તો તમે હું કાંદો રોટલા તમે નહીં ખાતા?
શું માંગણી છે આપણી? આપણે આજે શું માંગણી કરવાના છે?
હે, એને અહીંયા બોલાવો, એને હું માંગવી છે તો અમે બધા આખી પબ્લિક નક્કી કરશે અહીંયા.
તમે જોઈ રહ્યા છો, ભરૂચમાં એક પત્રકારે નર્મદા ચેનલના જે નરેશભાઈ છે તેમણે ટિપ્પણી કરી હોય તેવો આક્ષેપ કર્યો છે અને એના માટે આજે લોકો ભેગા થયા છે. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા છે. એટ્રોસિટીની માંગ કરતું એક આવેદનપત્ર સાંસદ મનસુખ વસાવાની આગેવાનીમાં આપવા જઈ રહ્યા છે.